કુદરત દે છે ઉભા તણા ઓય ભગવતીની કૃપા તારે હાલાય માંડવાની હે. સાવાજ ભલે મારો પાવન ધરા ભલે સાવાજ મારો ધંધુકા સાવાજ.
એ અંદર.
જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? મજામાં છો ને? બધાને ગુડ મોર્નિંગ ને આજના નવા બ્લોગની અંદર બધાયનું સ્વાગત છે. આજે આપણે ફરી સરસ મજાનો નવો બ્લોગ શરૂ કરી દીધો છે. કાલે નહોતા મૂકી શક્યા, નેટના પ્રોબ્લેમના લીધે બહુ મોડું થઈ જતું હતું, પછી અપલોડિંગ નહોતો થતો વિડીયો, એટલે નહોતો ચડાવ્યો. અને રાતે પછી બહુ મોડું થઈ જાય એવું હતું, એટલે પછી ચડાવ્યો જ નહીં કાલે. અને આજે આપણે ચડાવી દઈશું, સાંજે આવી જ જશે આપણો વિડીયો. એટલે આજે તૈયાર થઈ ગયા છીએ. સવારનું કામ બધું જ વહેલા વહેલા કરી નાખ્યું છે, ગાયની રોટલી દેવાનું ને ઘરનું કામ ને એવું બધું જલ્દી પતાવી દીધું છે આજ, કારણ કે આજ વહેલા બાલ મંદિર મારે જવું છે. આજે એક બીજું લગ્નમાં જવાનું છે, એટલે કે મારા મારી પાસે ભણતી હતી પ્રાથમિકમાં, એ સ્ટુડન્ટે મને અત્યાર સુધી યાદ રાખી, એ એના માટે એને ઘણું ઘણું આમ thank you કહેવાય એને મારે, કારણ કે એણે મને અત્યાર સુધી યાદ રાખી. એને પ્રાથમિકમાં એ ચોથા પાંચમામાં છઠ્ઠામાં એવી રીતે મારી સાથે મારી પાસે ભણતી હતી અને હું એની ટીચર એવી રીતે. અને અત્યારે આજે એના merej છે અને એને મને આમંત્રણ આપ્યું છે, એટલે એના મેરેજમાં જ. અને આજકાલ કરતાં મારે સ્કૂલ છોડાય તે બાર તેર વર્ષ જેવું થઈ ગયું. મારા merej નહોતા થયા એ પહેલાં હું પ્રાથમિકમાં ભણાવવા માટે જતી હતી. અને એના જીવનમાંય તે એને પ્રાથમિક પૂરું કર્યું હોય, એના પછી એને ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, હાયર સેકન્ડરી અને પાછું કોલેજ કરી હોય, પાછું એન્જિનિયર બની અને આવું બધું એ સરસ આટલું ઊંચે ઊંચા લેવલનું ભણી ત્યાં સુધી એના જીવનમાં કેટલા બધા શિક્ષકો આવ્યા હોય, છતાં એણે એક આ પ્રાથમિકના શિક્ષકને મને યાદ રાખી એ ઘણું બધું કહેવાય, એને ધન્યવાદ દેવા જોઈએ. અને આજે એના merej છે અને આજે મારે ત્યાં જવાનું છે, એટલે આપણે ફટાફટ તૈયારી બધી કરી લીધી છે. ત્યાં બપોરના ટાઈમે આપણે જઈ શકશું. બપોરે અત્યારમાં તો હું જવાની નથી, પણ બપોરે આપણે એને ત્યાં જવું તો પડશે જ. એટલે આપણે હવે મળીએ ત્યાં લગ્નમાં.
નથી અમારા બાવડા એમાં તો જલા બાપના દઈ આયા તમારા આશરે વળી ખાવાના સુખી એવા માણસ ઉઠી જવાના પરદેશી પંખી કુદરત દે છે ઉભા તણા ઓય ભગવતીની કૃપા તારે હાલાય માંડવાની હે. સાવાજ ભલે મારો પાવન ધરા ભલે સાવાજ મારો ધંધુકા સાવાજ.
એ અંદર.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs.
Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
હવે હું તો મારા સ્ટુડન્ટને ત્યાં મેરેજમાં જઈ આવી. સરસ મજાનો જમણવાર હતો, સરસ મજાનું એવું ખાવાનું હતું, મસ્ત મજાનું બધું એવું હતું, સરસ મજાનું ઊંધિયું ને કાજુનું શાક ને ગુલાબજાંબુ ને એવું બધું સારું સારું ખાઈને આવ્યા અને ખાઈને આવતા રહ્યા છીએ. અને હવે પાછા સ્કૂલ યુનિફોર્મ અમારે આંગણવાડી સ્કૂલ યુનિફોર્મ આવડી જાય, મારે આંગણવાડીનો યુનિફોર્મ બદલાઈ ગયો છે. જો આ હતો જૂનો, આવો જૂનો હતો આવો. હવે એ હવે હવે અમને નવા આપી દીધા છે. એ વિડીયો મેં આગળ બનાવેલો જ છે કે અમને યુનિફોર્મ નવા મળી ગયા છે. એટલે એ જૂનો યુનિફોર્મ આપણે હવે રિટાયર્ડ થઈ ગયો છે અને હવે આપણે નવો યુનિફોર્મ પહેરવાની શરૂઆત કરવાની છે. એટલે એને સીવવો તો પડે. સાડી પહેરીને તો હું રોજ જતી નથી, આંગણવાડી ડ્રેસ પહેરીને જાઉં છું, એટલે સાડીમાંથી ડ્રેસ સીવવાનો છે. એટલે મને ઘરે આવડે જ છે સીવતા, મને પોતાને ફાવે એવું બધું મારી જાતે હું સીવી લઉં છું. એટલે મશીન છે જ તે આપણી પાસે, એટલે ઘરે જ ડ્રેસ સીવવા માટે તૈયાર કરી તૈયાર કરવાનો છે આપણે. એટલે હું ડ્રેસ સીવવા અત્યારે બેસી ગઈ છું. જો આ બાયુને એવું નાખી દીધું છે સરસ મજાનું, અને ગળું બનાવી વાર્યું છે. અને આગળ પાછળ મેં તો બે સરખા જ ગળા બનાવ્યા છે, કોઈ પેટર્ન નથી કરી, ગોળ જ ગળું બનાવ્યું છે. એટલે ફટાફટ પહેરાઈ જાય, વાર ન લાગે. અને યુનિફોર્મમાં તો શું બહુ એવી કોઈ ફેશન કરવાની ન હોય. અને આ છે અને સિમ્બોલ આપેલા છે જો અમારા આંગણવાડીના, કે આ માતા કેસરી કલરનું દેખાય છે એ માતા, અને આ છે એના ખોળામાં નાનું બાળક. એટલે માતા અને બાળકનું પોષણ આપે આંગણવાડીની અંદર, એવી રીતે એવા સરસ સિમ્બોલ એવું કંઈક બતાવે છે. એટલે આઈસીડીએસનું આ સિમ્બોલ છે. અને આવો અમારો યુનિફોર્મ રાખ્યો છે. હવે આ અમારે યુનિફોર્મ હવે સીવાઈ જાય એટલે પછી કાલથી પહેરીને જવાય. એટલે આજે હું યુનિફોર્મ સીવી જ નાખું. અને હવે આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું, કારણ કે મારે યુનિફોર્મ સીવવો છે. એટલે હવે પછી આગળ બ્લોગ બનાવવાનો થોડોક ટાઈમ નથી, એટલે યુનિફોર્મ સીવવા સીવવામાં જ આજે સાંજ મારે પડી જવાની. એટલે આમેય તે પાંચ, હા પાંચ તો વાગ્યા જ છે, કે હવે ટાઈમ નથી. પાંચ વાગ્યા પછી આ આટલો થોડોક યુનિફોર્મનું કામ કરીશ, પાછું બહાર ગાયું ભેંસુનું નીણ કરવાની ને સાંજનું વાસીદું પાણી પાવાનું ને વાસીદું કરવાનું, સાંજનું પાછું ગાય દોવાની, એ બધું કામ પાછું તૈયાર જ હોય આપણી માટે. ટાઈમ થાય એટલે આપણી રાહ જોતું હોય, એટલે એ કરવા જવું જ પડે આપણે. એટલે હવે એટલે હવે આજે આપણે અહીંયા વ્લોગ આપણો પૂરો કરશું અને ફરી કાલે નવા વ્લોગની સાથે મળીશું.
અને અમારો વીડિયો આજનો તમને ગમ્યો હોય તો like કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરતા જજો. તો આવતીકાલે ફરી નવા બ્લોગની સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય.